મારા વાલા ખેડૂત ભાઈઓ, મધર સીડ્સ કંપનીનું જીરું એટલે જીરું. મધર 7 એટલે મૂલ્યવાન દાણો, ધ્રોબાની માફક ઉગાવો, ભરાવદાર છોડ, સૌથી વધુ ડાળીઓ અને હા, સાથે આપેલો પટ ભૂલ્યા વગર મારો. મધર 7 એટલે મધર 7. નમસ્કાર મિત્રો, આજે તારીખ 13 નવેમ્બરને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો આવક આજે સારી જોવા મળી રહી છે. 1000 ગુણી આસપાસની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ. 3832 રૂપિયા સુપર માલ, કરિયાણા બર ક્વોલિટી, પ્રીમિયમ માલ.
એ સોનાઈ દે. બે નંબર કર.
3751 રૂપિયા સુપર માલ.
36, 50, 36, 50, 1, 2, 70, 35, 37, 2, 4, 7, 12, 14 થયા. 16, 18, 20, 20, 37, 20, 22, 32, 40, 50, 52, 56, 56, 37, 56, 58, 60, 65, 69, 70, 80, 81, 82, 91, 92 થયા. 92, 98, 99, 38, 1, 2, 3, 4, પાણી 38 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 18, 20. એક નંબર.
3820 રૂપિયા સુપર માલ, સુપર દાણો. 3820.
હાલો, સારું આવે. 50, 52, 51, 70, 75, 80, 75, 90, 91, 92, 90, 37, 90. ગુજરાત.
3790 રૂપિયા સુપર માલ.
હાલો, 37, ગુંદાળા છે. 37 છે. 2, 4, 8, 12, 14, 18, 20, 22, 23, 32, 37, 32. 36, 40, 45, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 51, 52, 51.
3751 રૂપિયા મીડિયમ સુપર માલ ભાઈ.
37, 37, 37, ગુંદાળા, ગુંદાળા.
બાવન સાઠ બાય 70 પંચ્યાસી 32, 35, સાડત્રીસ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, આઠ, દસ, બાર, ચૌદ, અઢાર, વીસ, બાવીસ, ત્રીસ, બત્રીસ, બત્રીસ, ચાલીસ, બેતાલીસ, અડતાલીસ, પચાસ, પચાસ, એકાવન, બાવન, સાઠ, સાઠ.
હા, તો એક કાયદેસર આવી, કાયદેસર.
3760 રૂપિયા, માલ સારો, અમુક માટીની ગોળી સાથે.
ત્રીસ, પચાસ.
એ પાક આયલ તમારા ભાઈ નું છે ને? હા, તો પાક આયલ.
37, 2000, 8,
અરે વિઠ્ઠલભાઈ ના ભાઈ નું જીરું છે.
5, 35, 40, 50, બાવન, સાઠ, બાય 70, 85, 85, 90.
3790 રૂપિયા સુપરમાલ. મધર સીડ્સ કંપનીનું રિચેસ્ટ જીરું મધર ગોલ્ડ એડવાન્સ ટ્રીટમેન્ટ ટેકનોલોજીથી તૈયાર કરેલ છે. નેહમૂળ અને તંતુમૂળનો સારો વિકાસ, શરૂઆતી અવસ્થામાં ના ફૂગ લાગે કે ના સુકારો લાગે, સુસિયા થ્રીપ પણ ઓછા લાગે, લીલો પીળો સુકારો ઓછો આવે અને 1 ફૂટ કરતા પણ વધુ ફેલાતા છોડ. મધર ગોલ્ડ એટલે મધર ગોલ્ડ. સારું વાવો પણ સસ્તું નહીં મારા વાલા.
હે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, આઠ, દસ, બાર, ચૌદ, અઢાર, વીસ, બાવીસ, ત્રીસ, બત્રીસ, ચાલીસ, બત્રીસ,
3733 રૂપિયા મીડિયમ સુપર માલ થાય.
38 કીધા ને કીધા હાલ
એમાં અંદર જોઈ લે, કાંઈ ન હોય તમારે.
12, 14, 16, 18, 20, 22, 23, 25, 40, 40, 40 રૂપિયા.
3740 રૂપિયા મીડિયમ સુપર માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે 3550 રૂપિયાથી લઈને 3830 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે. બજાર આજે સારા જોવા મળી રહ્યા છે ગઈકાલેની તુલનામાં.